ગળ્યું ખાવાનું મન થાય ત્યારે 10 જ મિનિટમાં બની જાય એવી એકદમ ટેસ્ટી મીઠાઈ ઘઉંના લોટનો શીરો. તો આ આપણી ટ્રેડિશનલ મીઠાઈ છે જે આપણા બધાની ઓલ ટાઈમ ફેવરેટ હોય છે, ખરું ને? તો ચાલો એકદમ પરફેક્ટ માપ સાથે દાણેદાર ઘઉંના લોટનો શીરો બનાવવા માટે અહીંયા મેં એક વાડકી ઘઉંનો લોટ, એક વાટકી ગોળ અને એક વાટકી ઘી લીધું છે. શીરાને એકદમ પરફેક્ટ અને દાણેદાર તૈયાર કરવા ઘઉંનો લોટ અહીંયા આપણે જે કરકરો હોય એ લેવાનો, પણ જો ઘરમાં કરકરો લોટ ન હોય તો 3/4 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ અને 1/4 કપ જેટલો રવો ઉમેરી આ શીરો તમે તૈયાર કરી શકો છો. હવે શીરો બનાવવા માટે સૌથી પહેલા આપણે પાણી ગરમ કરવાનું છે. અહીંયા આપણે 1 કપ ઘઉંનો લોટ લેતા હોઈએ તો એની સાથે લોટ કરતા ડબલ એટલે કે 2 કપ જેટલું પાણી લેવાનું. પાણીમાં આપણે ગોળ ઉમેરી દઈશું અને ગોળ પીગળે ત્યાં સુધી પાણીને ગરમ થવા દેશું. તો હવે ગોળ પીગળી આ રીતે પાણી થોડું એવું ગરમ થઈ ગયું છે તો ગેસ બંધ કરી આ પાણીને ગાળી લેશું, જેથી ગોળમાં રહેલી ઇમ્પ્યોરિટી દૂર થઈ જાય અને આ પાણીને ઢાંકીને રાખીશું જેથી ગરમ રહે. હવે જાડા તળિયાવાળી કડાઈમાં ઘી ગરમ કરવા રાખી દઈએ અને ઘી ગરમ થાય એટલે 2 ટેબલ સ્પૂન કાજુ અને 2 ટેબલ સ્પૂન બદામ ઉમેરી થોડા તળી લેશું. તળાયેલા ડ્રાયફ્રૂટને ઘીમાંથી કાઢી લેશું અને હવે હલકા ગરમ ઘીમાં આપણે ઘઉંનો લોટ ઉમેરી દેશું અને ધીમા ગેસ પર આપણે લોટને સારી રીતે શેકવાનો છે. તો અહીંયા લોટનો કલર બદલાય, સાથે લોટ હલકો બ્રાઉન થાય અને લોટ એકદમ વજનમાં પણ હલકો થઈ જાય, લોટમાંથી શેકાવાની સરસ સુગંધ આવે અને ઉમેરેલું બધું જ ઘી છૂટું પડે ત્યાં સુધી કન્ટિન્યુ ચલાવતા ચલાવતા લોટને શેકી લેવાનો. લગભગ 5થી 6 મિનિટમાં તમે જુઓ આ રીતે સરસ લોટ શેકાય અને ઉપરની સાઈડ ઘી આવી ગયું છે. તો હવે આ સ્ટેજ પર ગેસને મીડિયમ કરી ગરમ ગોળવાળું પાણી આ રીતે થોડું થોડું કરી ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. બધું પાણી ઉમેરાઈ જાય એટલે કે 2 જ મિનિટમાં શીરો આવો સરસ થીક થઈ જશે અને એકદમ પરફેક્ટ દાણેદાર તૈયાર થઈ જશે. તો આ સ્ટેજ પર ફ્લેવર માટે 1 ટીસ્પૂન એલચી પાવડર અને તળેલા કાજુ બદામ ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. આ શીરો મારી રીતે એકવાર બનાવજો, ઘરમાં બધાને ભાવશે.